આજે ભાદરવા વદ છઠ એટલે સાંજીનો સાતમો દિવસ. આજે છઠના દિવસે ચંદ્ર સરોવરની સાંજી પૂરવામાં આવે છે. તો આ ચંદ્ર સરોવરની લીલા ભાવના જોઈએ તો સારસ્વત કલ્પમાં આ સ્થળ આદિ વૃંદાવન તરીકે ઓળખાતું હતું. સારસ્વત કલ્પમાં શ્રી ઠાકોરજીએ શરદ પૂનમની રાતે વેણુનાદ કરીને શ્રી ગોપીજનોને અહીં બોલાવ્યા હતા અને તેમની સાથે રાસ કર્યો હતો. અહીં પરમ રાસલીલા થઈ એટલે આ સ્થળ પરમ રાસસ્થલી કહેવાયું. આગળ જતા અપભ્રંશ થઈ અને પારાસોલી થયું. અહીં ભગવાન શ્રી કૃષ્ણએ મહારાસ કર્યો હતો. અહીં આવેલા સરોવર પર મહારાસ સમયે 6 મહિના સુધી સ્થિર થયેલ શરદ પૂનમના પૂર્ણ ચંદ્રના કિરણો આ સરોવર ઉપર પડવાથી તે મોટા ચંદ્ર જેવું દેખાતું હતું. તેથી તે સરોવર ચંદ્ર સરોવરના નામથી ઓળખાય છે. આ સરોવર અષ્ટકોણાકૃતિ છે. ખૂબ જ સુંદર, નયનરમ્ય અને દર્શનીય ચંદ્ર સરોવર છે. અહીં shri mahaprabhuji, શ્રી ગુસાઈજી, શ્રી ગિરધરજી અને શ્રી ગોકુલનાથજીના એમ ચાર બેઠકજી એક સાથે બિરાજે છે. બેઠકજીના બહારના ભાગમાં શ્રી ગુસાઈજીના વિપ્રયોગના બેઠકજી આવેલા છે. તેમજ અહીં બડે દાઉદજીના બેઠકજી અને સુરદાસજીની સુરકુટીર આવેલી છે. ચંદ્ર સરોવર એ ભક્ત સુરદાસજીનું ભાવાત્મક દ્વાર છે. સુરદાસજી એ નિત્યલીલામાં ચંપકલતા સખી હતા, તેથી આ ચંપકલતા સખીની નિકુંજ કહેવાય છે. અહીં ચંપકલતા સખી નિત્ય બિરાજમાન છે. સુરદાસજીએ અંત સમયે અહીં જ આશ્રયનું પદ દ્રઢ ચરણન ઘેરો આ પદ ગાયું હતું અને નિત્ય લીલામાં પ્રવેશ્યા હતા. આમ ચંદ્ર સરોવરની Sanji bhavna રહેલી છે.